નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે ભાગીએ છીએ પાછા ઓફિસે. જો મિત્રો અમારે રમે છે અહીંયા. હું રમો? મેં રમે. અમારે ભોલ્યો નયન, આપણું નામ છે એ જ નામ છે ભાઈ. તો આપણે નીકળી જઈએ પાછા ઓફિસે ધીરે ધીરે. ટિફિન લઈ લીધું છે અને પાછા ભાગી જઈએ. રાતે બોલા છે, કારણ કે આજે આવવાનો છે એટલે બોલાવીને ઓફિસે જવાના છે. બાકી કામ શું કરી તો તમને ખબર હશે. તો કામ શું કરી એ તમને બતાવી દઈશ. તો ભાગી જઈએ ઓફિસે. જો અત્યારે તો હાલીને જાઉં છું, ઓફિસે જાય છે. તો ત્યારે વાતાવરણ સારું છે, થોડું વરસાદ આવે એવું નથી, મસ્ત મજાનું વાતાવરણ, ખીલી ગયેલું છે બધું.
તો મિત્રો, આ રીતે આપણે પ્રોસેસ હોય હીરા કપાવવાની. જો આ રીતે, કારણ કે ખોલવાના, કારણ કે અંદરથી હીરો નીકળે એમ છે. આ રીતે હીરો કપાતો હોય એટલે આપણે બહાર જો બધા મશીને બેઠા છે. આપણે થઈ ગઈ નાઇટ પૂરી અને આ દિવસવાળા મિત્રો બધા આવી ગયા છે. જો આ બધા મિત્રો આવી ગયા.
હાલો ફાઇનલી ફ્રેન્ડ, તો આપણે હીરા બીરા કપાઈ ગયા છે. અરવિંદભાઈ હીરા ગણે છે. આપણે બધું ગણાઈ ગયું છે, પેક કરી લીધું છે અને હવે જવાના છે ઘરે. આ સામે પાળીવાળા આવી ગયા છે કારીગરો બધા, શેઠ આવ્યા નથી. આમાં ઓલા પણ ટીચિંગ વાળા મસ્ત મજાના. તો અહીંથી આજે આપણે પાછા ઘરે નીકળી જવાના છે, તો ભાગીએ ઘરે, જઈ રહ્યા છીએ ઘરે. અને અરવિંદભાઈ કાઢે છે ગાડી. તો અહીંથી અમે ઓફિસેથી જઈએ ઘરે. આ અમારી ઓફિસ છે, બાજુમાં દુકાન છે, એમાં બાજુમાં તળાવ છે અને વરસાદ અંધારેલો છે. તો ભાગી જઈએ ઘરે. તો ચાલો, મોડું થઈ ગયું છે કારણ કે આઠ સાડા આઠ જેવું થઈ ગયું. હાલો અરવિંદભાઈ, કાઢી નાખો આપણે ટુ વ્હીલ. મહાકાલ, હર હર મહાદેવ. તો ધીમે ધીમે ભાગી જઈએ ઘરે, કારણ કે એક ગાડીમાં ત્રણ સવારી આવેલા છે. તો એ જઈ ઘરે, ઓફિસેથી ઘરે જઈને સુઈ જાય શાંતિથી ગોદડા ઓઢી. તમારે હોવાનું છે. હાલો, ભાગી જઈએ ઘરે.
વિડીયો સારો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.